આ ગુંગળ ને બધું હરખું ઢકવો, સામેથી વાસટ આવશે ને તો માંડવી બધી પલાળી નાખશે. એલા હવાનો થોડો ઢગલો ખોલાય, હવે ઉપર વરસાદ તો જો અંધેરો. મેં મશીન ઢાંકીને રાખ્યું હોય તોય ઢગલો ઢાંકીને રાખી દેજે, કાઢશું બે દી કઈડે. આ એલા અહીંયા ઢગલા આડો હુતો છો હું, આ વીણવા માંડ્યા, આમો વરસાદ નથી દેખાતો, આ પૂરું કોણ કરશે બધુંય? એલા કાલ રાતના 3 વાગ્યા સુધી મશીન ને ઠેસર બે એકા છે, હવે હવાનું કેમ કાઢવું? આ ફટાફટ ઢકાવા માંડો ને, જોતા નથી હજી કેટલા ભાર ઢાંકવાના બાકી છે. આ પલળશે ડોહું બધુંય. કીધું તો તમને કે એક ઠેકાણે ઢગલો કરીને આપણે બધું ઢાંકી દઈએ, પણ તમે કોઈનું માનો તો નહીં. અહીંયા રાખ્યા હે તો હવે બાંધો હરખું, નકર પવનનું બધું ઉડાડી નાખશે. અહીંયા અદબ વાળી નિરાય તો ઊભો છો હું, આથી બે પૈસેડીઓ લઈ આવીને.
હાલ ભાઈ, એટલે જ મજૂર નવરા હે, કાઢવું હોય તો કાઢી નાખીએ.
તને હું 15 દી ત્યાં કહેતો હતો કે કાઢી દે, કાઢી દે, અને તને આજ વેત આવ્યો, આજ આ વરસાદ ઉપર અંધારો એટલે આ પાણા તો હરખી કોઈ રાખવા જો, નકર આ તમારી તાલપત્રી બાલપત્રી ઉડાડી નાખશે કોકના ખેતરમાં ને પૂખશે સેઠ રોડે.